Hi guys, good morning. કેમ છો બધા મિત્રો? તો મિત્રો, આજે માની પૂનમ થઈ ગઈ છે અને અમારે ચાલતું પૂનમ ભરવા જવાનું છે માતાજીએ. તો માતાજી માટે બે હાર માટેની માળા પણ બનાવવાની છે. તે માટે આપણે સૌથી પહેલાં એક ખેતરમાંથી ફૂલ લેવા જવાનું થાય છે. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ, જોઈ શકો છો ટમાટર પણ આવી ગયા છે અને ફૂલ પણ આવી ગયા છે. ચાલો, સૌથી પહેલા આપણે ફૂલ વીણવા આવે છે તો ફૂલ વીણીએ. જો કે કેવા સરસ આવી ગયા છે ફૂલ. મિત્રો, ટમાટાની પણ ખેતી કરેલી છે, જોઈ શકો છો કેવું સરસ મજાનું ટમાટું છે. અમારે બે પ્રકારના ફૂલ આવેલા છે, એક છે લાલ કલર અને એક છે પીળો કલર. જોઈ શકો છો કેવા સરસ આવે છે ફૂલ. તો આ કેવડા કેવડા ફૂલ આવી ગયા છે, તાકો એકદમ પાણી પાણી હજી સુધી છે, ઠાર પડેલો છે. તો મિત્રો, કેવા સરસ મજાના ફૂલ છે, જોઈ શકો છો. તો મિત્રો, આજે તો થેલી ભરીને ફૂલ લઈ લીધા છે. ચાલો હવે ઘરે જઈએ. લો, આ ફૂલ લાવી દીધા છે, બે હાર બનાવી નાખો.
હું ચાંદનીએ તમારી રાહ જોઈને બેઠી હતી, ક્યારે ફૂલ લઈને આવે, હાર બનાવી દઈએ માતાજીના.
લો.
લાવ, કેટલા સરસ ફૂલ છે, દેખો કેટલા મસ્ત હાર બનશે. લાવ હળો, ફટાફટ બનાવી દઈએ.
આજે તો બધા લાવી દીધા ફૂલો. બની રહેશે ને બે હાર?
હવ, સરસ બની જશે બે હાર તો આટલા ફૂલના તો.
તો ચાલો બનાવો.
ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. હેડો તારે.
હું પણ હેલ્પ કરું હાર બનાવવા માટે.
એક હાર તમે બનાવી આપો, એક હાર હું બનાવું.
સરસ, લો ચાલો મારી સોય આપી દો મને.
લો, લો તમારી સાઈડ.
જોઈ શકો છો મિત્રો, આજે હાર બનાવવાનો છે. આજે તૈયાર થઈ ગયા જવા માટે ગામમાં?
આવો, તૈયાર થઈ ગયા હો.
ભરી લો હળો ફટાફટ.
ચાલો માતાજીના હાર લઈને ગામમાં જઈએ ચાલતા. તમારે પણ આબુ છે?
આવવાનું જ છે ને.
એવું એમ, સારું હડો તારે.
મિત્રો, આજે પૂનમ ભરવા ચાલતા નીકળી ગયા છીએ. કુળદેવી માતાશ્રીની પૂનમ ભરવા જવાનું છે. જપો વાંખી દો. ગરમી કેવી પડે છે?
ગરમી તો પડે છે, પણ આજે તો ગરમી નથી લાગતી, ચાલતા જાવ છો ને એટલે.
તો ચાલવાની પણ મજા આવે છે હો.
આવો, મજા આવે હો.
મિત્રો, આ છે રામાપીરનું મંદિર. તો ચાલો હું તમને દર્શન કરાવું. જય રામાપીર.
આજે અમે દર્શન કરવા પહોંચી ગયા છે રામાપીરે. જય રામાપીર.
જય રામાપીર. મિત્રો, આ રામાપીરનું મંદિર આવેલું છે અમારા ગામમાં.
જય રામાપીર.
તો મિત્રો, આ અમારા શંકર ભગવાનનું મંદિર આવેલું છે રતનપુરામાં. ચાલો હવે જઈએ અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાના મંદિરે. તો મિત્રો, આ સદારામ આશ્રમ બનાવેલો છે, જોઈ શકો છો કેવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાના મંદિરે આવી ગયા છીએ. જોઈ શકો છો, આ છે અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનું મંદિર. ચલો અંદર જઈને દર્શન કરીએ.
હિંગળાજમાં મારી.
તો જોઈ શકો છો, આ છે અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનું મંદિર. તો દર્શન કરી લો. જય શ્રી હિંગળાજ માતાજી. તો આજે શ્રી હિંગળાજ માતાની પૂનમ થઈ ગઈ છે. લાવો માતાજીની હાર, હું ચડાવી દઉં.
લ્યો, માતાજીનો હાર ચડાવી દઉં તમે.
લાવ. જય શ્રી હિંગળાજ માતાજી. અમારા મહાકાળી માતાજીના મંદિરે આવી ગયા છીએ. આજે પૂનમ થઈ ગઈ છે માની. જય શ્રી મહાકાળી માતાજી. જય શ્રી સતીમા. આ છે મિત્રો સતી માતાજીનું મંદિર. તો આજે દર્શન કરી લીધા પૂનમના દિવસે. જય શ્રી મહાકાળી માતાજી.
દાદાના દર્શન કરવા પણ આવી ગયા છીએ. જય શ્રી દાદા.
જય હનુમાન દાદા. તો આ કઠડી માતાનું મંદિર આવેલું છે, તમે દર્શન કરી શકો છો કઠડીમાં.
જય શ્રી કંઠેરીમાં. તો ચાલો હું તમને દર્શન કરાવું. જય શ્રી પંચમુખી હનુમાન દાદા.
જય શ્રી પંચમુખી હનુમાન દાદા.
તો મિત્રો, શિહોરીથી 2 કિલોમીટરના અંતરે આવેલું છે શ્રી દુગાવાડા પંચમુખી હનુમાનજીનું મંદિર. તો શનિવારના દિવસે હજારો લોકો દર્શન કરવા આવે છે દાદાના. તો તમે પણ આવજો એકવાર જરૂર. ચાલો મિત્રો, હવે ઘરે જઈએ. આજે તો
ચાલો, હવે દર્શન બધે કરીને આવી ગયા છે, હવે ઘરે ચાલો.
આવી ગયા દર્શન કરીને?
હવે દર્શન કરીને ઘરે આવી ગયા હો.
ઓ, થાકી નતા ગયા?
માતાએ ગયા હતા ને થાક ના લાગે ને, દર્શન કરવા ગયા હતા એટલે.
સરસ. હવે શું કામ કરશો કહો?
પેલો તો કામમાં તો પેલો તો નાસ્તો કરી લઈએ, આજે ઉપવાસ છે ને એટલે.
ચલો, શું બનાવવાનું છે?
બનાવવામાં તો મારા માટે મોરૈયો વઘારું, તમારા માટે ચોખા બનાવું.
સારું, હડો બનાવો હડો.
ચાલો, લો નાસ્તો બની ગયો છે, જમી લો.
ચાલો, શું બનાવ્યું? મારા માટે ચોખા?
તમારા માટે ચોખા વઘાર્યા, મારા માટે મોરૈયો વઘાર્યો, મારે ઉપવાસ છે ને એટલે.
તો ચાલો મિત્રો, જમી લઈએ.
ચાલો.
આજે રાત્રે ફરી ગામમાં જવાનું છે, ખબર છે?
ના, મને તો નથી ખબર.
તો આજે પણ ગરબા રાખેલા છે શરદ પૂનમના દિવસે.
એવું એમ? તો સરસ કેવડા ગરબા રાખ્યા છે.
તો મિત્રો, આજે પણ અમારે તો શરદ પૂનમના દિવસે માતાજીના, શ્રી અમારી કુળદેવી હિંગળાજ માતાજીના ગરબા રાખેલા છે. તો ફટાફટ ખાવા બનાવી નાખો સાંજ માટે અને ખાઈને આજે પણ ગરબા જોવા જઈશું.
સારું.
તો ખાવા બનાવી નાખો ફટાફટ, હડો.
સારું, આજે તો શેનું સબ્જી બનાવ? ચોળા ફળીનું કરું, ગવાર ફળીનું કરું કે તુરિયાનું કરું?
તુરિયાનું કરી દો.
સારું, હેડો.
આજના માટે બસ આટલું જ.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
તો thank you for watching. મળીએ એક નવા વિડીયોમાં.